રાજકોટમાં રૈયા રોડ પર ગંગોત્રી પાર્ક મેઇન રોડ પર આવેલ શિલ્પન ઓનેક્સ હાઇટ્સમાં ચોકીદારી કરતા બે નેપાળી પરિવારની માસૂમ બાળકી રાત્રિના સમયે રમતા રમતા બિલ્ડિંગના સ્વિમિંગ પુલમાં પડી જતા બંને બાળકીના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. બંને માસૂમ બાળાના મોતથી નેપાળી પરિવાર અને સ્થાનિક લોકોમાં અરેરાટી સાથે કરુણ કલ્પાત સર્જાયો હતો. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો અનુસાર રાજકોટમાં રૈયા રોડ પર ગંગોત્રી પાર્ક મેઇન રોડ પર આવેલ શિલ્પન ઓનેક્સ હાઇટ્સમાં રહેતા અને ચોકીદારી કરતા બે નેપાળી પરિવારની મેનુકા પ્રકાશસિંહ અને પ્રકૃતિ ગોકુલચંદ રાત્રિના 9એક વાગ્યાના અરસામાં એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડમાં રમતી હતી, ત્યારે રમતા રમતા ગ્રાઉન્ડમાં આવેલા સ્વિમિંગ પુલમાં અકસ્માતે પટકાઈ હતી. બંને માસૂમ બાળકી સ્વિમિંગ પુલના પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. રમતા રમતા લાપતા થયેલી બંને બાળકી સ્વિમિંગ પુલમાંથી બેસુધ હાલતમાં મળી આવી હતી. બંને બાળકીને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબે બંને માસૂમ બાળકીને જોઈ તપાસી મૃત જાહેર કરતા નેપાળી પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી હતી. આ અંગે સિવિલ હોસ્પિટલ પોલીસ મથકના સ્ટાફના યુનિવર્સિટી પોલીસને જાણ કરતા યુનિવર્સિટી પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો અને આ સમગ્ર ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી હતી.
સો બેઝિકલી હું સીએ હર્ષલ સેવક છું. શિલ્પન ઓનિક્સમાં રહું છું એક વર્ષથી અને B2 વિંગમાં હું રહું છું અને B2 વિંગની જ જે બહાદુર છે એની છોકરી છે અને B3 વિંગની જે બહાદુર છે એની છોકરી છે. બંને છોકરીઓ રમતા હોય. એ ઓલમોસ્ટ અરાઉન્ડ 3 યર્સ ની એજ હતી, એટલે આઈડિયલી you can understand કે જે મેન્ટલી જે કોઈ પણ મેચ્યોરિટી હોય ને એ બાળકોમાં ન હોય. આમ જોઈએ ને તો આપણી જે આ સોસાયટી છે ને એ બહુ ઇન્ટરેક્ટિવ છે, બહુ ઇન્ટરેક્ટિવ છે. લોકો સાથે ઘેરાયેલી હોય છે, લોકો અહીં, બાળકો અહીંયા રમતા હોય છે અને બધા લોકો અહીંયા હોય છે. પણ શક્ય બને તો એવું લાગે છે કે 9:30 વાગે જ્યારે શો ચાલુ થયો મૂવીનો અને ત્યાર પછી અહીંયા સેક્યુલરિઝમ થાય, કોઈ ઓછા લોકો હોય અને એ સમય દરમિયાન કદાચ બાળક રમતા રમતા વચ્ચે જે એંગલ છે ને ત્યાં એક વચ્ચેની જગ્યા છે, ત્યાં we are expecting કે બે છોકરી છે. પેલી છોકરી છે ને એને કદાચ સ્ટેપઅપ કરીને રમવા માટે જવા ગઈ હોય અને એનો પગ સ્લેપ આઉટ થઈ ગયો અને એ નીચે પડીને એ ઇમિડિયેટલી માથું એનું નીચે હશે ને તો સીધી નીચે પડી ગઈ, તો એ સ્ટ્રેટ હવે એ પાણીની અંદર જતી રહી. અને બીજી બાળક છે ને એને કદાચ સ્ટ્રગલ કરી હોય અને એ થોડીક આગળ જઈ અને ગઈ. તો જ્યારે કદાચ અડધી પોણી કલાક, I guess, સમયની દ્રષ્ટિએ તો I can't testify anything, but what I estimate I do have કે અડધી પોણી કલાક પછી કદાચ એનું શરીર ફ્લોટ થઈને ઉપર આવ્યું, એટલે એક વ્યક્તિને દેખાણું કે કોઈ બાળક છે જે અહીંયા છે, એટલે એને અંદર કૂદી અને એ બાળકને બહાર કાઢ્યો અને તરત જ એને સારવાર માટે જે કંઈ પણ તજવીજ હોય એ કરી, 108ને બોલાવી અને વી ટ્રાઈડ કે એને મેક્સિમમ આપણે ફેસિલિટેશન કરીએ. અલબત્ત ત્યારે બી એવું લાગતું હતું કે કદાચ શ્વાસ ન ચાલતો હોય અને ત્યાં થોડી વારમાં બીજો આઈડિયા એવો કે કંઈ કપડાં જેવું દેખાય છે, તો ત્યાં પછી ટોર્ચ લાઇટ કરી તો ખબર પડી કે okay, she is another one અને હજી બીજી પણ છોકરી અહીંયા ડૂબેલી છે. એટલે થોડી વાર પછી પાછી એ છોકરીને પણ અંદરથી બહાર કાઢવામાં આવી. I guess હું એક્સપેક્ટેશન રાખું છું, કારણ કે 9:30 સુધી અહીંયા માણસો લગભગ મિનિમમ 101 જેટલા હશે, 80-90 જણા, તો ત્યારે તો બધાને ખબર પડી જ જાય. અને થોડીક લાઇટિંગ, ત્યાર પછી માની લો કે એ લોકો અંદર જતા રહે મૂવી, તો 9:30 પછી આ ઘટના શાયદ બની હોય. પારી એકચ્યુઅલી છે ને, મેનેજમેન્ટ એનું બહુ સારું છે ને એક્ટિવ છે. તો પારી એની પહેલાં કદાચ કોઈ એવો બનાવ બન્યો હોય કે એવું કંઈક, I don't remember because I was not present, but પારીને લઈને શું છે કે એક સેફ્ટી કોર્નર રાખો, તમે જોઈ શકો છો કે it is done out there.
કેવી રીતે?
તો આ જે છે ને, actually she was very active. મારી જ B2ની છોકરીની વાત કરું તો આઈ નો બહુ હર, એ કોઈ પણ સ્કૂટર ઉપર ગમે, ભલે આવડી હાઇટ હતી, નાની છોકરી હતી, પણ ગમે ત્યાં ચડી જતી હતી. તો અહીંયા તમે વચ્ચે જુઓ ને તો અહીંયા છે ને એક પગ છે, પગ રખવો જેવો સ્ટેપ છે, ત્યાંથી બાળક ઉપર જઈ શકે. But what I recommend, actually there is not a gross negligence from the any perspective, but એક વસ્તુ હું ચોક્કસ કહીશ for anybody, for the high rise properties, કે તમે કોઈ પણ જગ્યાએ પ્રોપર લાઇટિંગ ઇફેક્ટ હોય ને સ્ટ્રોંગ, કે આગળથી કોઈ વ્યક્તિ આઈડેન્ટિફાઈ કરી શકે જ્યારે આવું કોઈ ઓપન વર્કઆઉટ છે. ઘણીવાર છે ને ક્લોઝડ એન્ડેડ હોય છે તો કંઈ જરૂર નથી પડતી, પણ આવી જગ્યાએ તમારે મન લાગે છે કે 3થી 4 ફૂટની હાઇટ વધુ થોડી સ્ટ્રોંગ હોય કે જેમાં બાળકો ઇઝીલી કદાચ પેલો જોયું ને નકોજો કે કડી છે તો બાળકો શાયદ ખોલી બી શકે એવું શક્યતા છે. તો I recommend strongly to all high rise property જ્યાં આવી રીતે સ્વિમિંગ પુલ કે આવી રીતની ફેસિલિટેશન છે કે તમે થોડી હાઇટને એક્સ્ટ્રા વધારી દો, જેથી બાળકોનું એક્સેસિબલ ન હોવું જોઈએ. કોઈ વ્યક્તિ મોટો હોય ને તો જ ખોલી શકે. This could be the reason, I guess. I guess મને જે લાગે છે કે સિક્યુરિટી કરતાં facilitation would be important, because હરેક જગ્યાએ જે આપણે ઇન હાઉસ મેનેજર છે જે is very active, જે વ્યક્તિ જે આખે ક્લબ હાઉસને સંભાળે છે is very active. તો ઇન અ વે આપણે કદાચ એમ કહીએ કે પેરેન્ટ્સને ધ્યાન રાખવું જોઈએ. તો આ બહાદુરની છોકરીઓ હતી જેને સવારથી રાત સુધી મલ્ટિપલ વર્ક હોય, તો એના માટે આપણે જોઈએ તો they can never be on tap કે ભાઈ સતત જોવે કે બાળક ક્યાં ગયું ક્યાં નહીં, તો they are roaming around. પણ એના સિવાયનો તમે જુઓ ને તો આટલા વર્ષમાં કોઈ બી એવો બનાવ નથી બન્યો, કારણ કે ઇફેક્ટિવલી જ્યારે બી બાળક નજીક જાય ને તરત જ કહેવામાં આવે સોસાયટી, ભાઈ બહાર જતી રહે, અહીંયા નથી રહેવાનું, there is some rescue. તો એ બધા લોકો અવેર છે જ and we are very connected with that. But this is how I felt it. આવું થવું ન જોઈએ, પણ જે આ જે હાઇટ છે ને તમે જોઈ લો ને તમે પ્રસારિત કરો એકો એક વ્યક્તિ રાજકોટની બધી જગ્યાએ કે this height should be more than, it's not be accessible to the kids. That is the only thing I would like to say.